ખાઈને નથી આવેલા એવું લાગે. આ જ એક આપણી ઓળખ છે, જે આદિવાસી લોકો છે એ આપણે આદિવાસી તરીકે ઉજવીએ છીએ. તો આમાં તમે જૈન નહીં કરો, જયકારા નહીં કરો, તો આગળ જઈને તમે કશું કરી શકવાના નહીં. એટલે જોરથી બોલો, જય આદિવાસી, જય આદિવાસી.
આદિવાસી,
તમારો એટલો અવાજ આવવો જોઈએ જ્યાં શેઠ દિલ્હી સુધી જઈને જ્યાં સંભળાવવું જોઈએ કે હા, આદિવાસીનો કોઈક ઉત્સવ મનાવી રહ્યા છે. જય આદિવાસી. નવમી ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના નિમિત્તે ઉપસ્થિત મુખ્ય મહેમાન પિયુષ સાહેબ અને મારા ગુરુજી એવા ગણપત સાહેબ અને મંચસ્થ બધા જ બિરાજમાન મહેમાનો અને મારા જ સમાજના દીકરાઓ, દીકરીઓ, ભાઈઓ અને બહેનો, ઉપસ્થિત વડીલો, મને ગર્વ થાય છે કે મેં આ આદિવાસી સમાજમાં અને ગુજરાત રાજ્યના આદિવાસી સમાજમાં મારો જન્મ થયો અને હું ગર્વ અનુભવી રહ્યો છું કે હું એક આદિવાસી છું. અને સૌપ્રથમ હવે તમને પરિચય આપો. મારું નામ માનવકુમાર રમણભાઈ વાલગઢ, ગામ રવાણિયા. મેં બે હજાર આઠમાં ઇન્ડિયન આર્મી જોઈન કરી હતી અને હાલ તબક્કે બે હજાર માર્ચ બે હજાર પચીસમાં રિટાયરમેન્ટ થયો છું. પણ આટલા વર્ષો, સત્તર વર્ષ નોકરી કરીને આવ્યો, દેશના ખૂણે ખૂણે ફર્યો, વિદેશમાં પણ સેવા બજાવી આવ્યા. પણ ખરેખર મને એક આપણા સમાજના જે યુવાન છે, યુવાન યુવતીઓ છે, એ લોકો મને શરમ આવે છે કે એ લોકો સત્તર વર્ષ હું નોકરી કરીને આવ્યો, પણ કોઈ પણ કે હું દેશની રક્ષા કરવા માટે જવા ઈચ્છું છું કે તમે મને ગાઈડલાઇન્સ કરો, ટ્રેનિંગ આપો, એવો એક પણ છોકરો આવ્યો નથી. તો મને ખૂબ જ શરમ આવે છે કે એવા આપણા આદિવાસી સમાજના દીકરાઓ જે ધારે તે કરી શકે છે. હાલમાં જ આપણા કેતનભાઈ કેલિયાના એ ગોલ્ડ મેડલ જીતી આવ્યા, સરિતા ગાયકવાડ છે, હાલમાં વલસાડની એક દીકરી છે, તેઓ એક વિમાન પણ ઉડાવી શકે છે. તો તમે કાં પાછળ પડો? તમે આગળ વધો. તમને આગળ લઈ જવા માટે અહીંયા આપણે મંચસ્થ ઉપસ્થિત ગુરુજીઓ અને બધા છે. તમે આગળ આવો અને કંઈક પ્લાનિંગ કરો કે મારે પણ આ દેશની રક્ષા કરવી છે. ટાઈમ વધારે નહીં લેતો અને બસ, જય આદિવાસી.
જય આદિવાસી. ખૂબ સરસ. નથી.